નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazine આપનું સ્વાગત છે. ચીનમાંથી ફેલાયેલા કોરોના વાયરસે ગુજરાતમાં એટલી ખતરનાક અસર વર્તાવી હતી કે તમામ ગુજરાતીઓ કોરોના નામના વાયરસથી હજુ પણ ક્યાંક ડરી રહ્યા છે, ત્યારે ફરી એક વખત ગુજરાતીઓ માટે ચિંતાજનક અને માઠા સમાચાર સામે આવ્યા છે, કારણ કે ચીનનો HMPV નામનો જે વાયરસ છે તેણે ગુજરાતમાં ફરી દસ્તક આપી છે અને અમદાવાદમાં તેનો પહેલો કેસ નોંધાઈ ચૂક્યો છે. બે મહિનાના બાળકનો આ વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ શું છે HMPV વાયરસ, તેના લક્ષણો કેવા કેવા હોય છે, કેટલો ખતરનાક છે અને સાવચેતીના કેવા કેવા પગલાં આ અંગે લેવા જોઈએ. સૌથી પહેલા વાત કરીએ અમદાવાદમાં નોંધાયેલા આ કેસની. ચાંદખેડા વિસ્તારમાં એક બાળક પંદર દિવસથી એડમિટ હતું અને તેમને તાવ, શરદી અને ખાંસી હતી. પાંચ દિવસ વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું અને જ્યારે આ વાયરસનો રિપોર્ટ કર્યો તો આ રિપોર્ટ પોઝિટિવ આવ્યો. જો કે એની સારવાર ચાલી રહી છે, બાળકની તબિયત હાલ સ્થિર છે. તો આ સિવાય કર્ણાટકમાં પણ HMPV વાયરસના બે કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાં પણ એક બાળક ત્રણ મહિનાનું છે જ્યારે એક બાળક માત્ર આઠ મહિનાનું છે. સૌથી પહેલા વાત કરીએ કે આ વાયરસ શું છે, તો આ વાયરસનું આખું નામ છે હ્યુમન મેટાન્યુમો વાયરસ અને તે કોરોના વાયરસ જેવા થોડા લક્ષણો પણ ધરાવે છે. તો ગુજરાત સરકાર દ્વારા વાયરસને લઈ એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અને તેમાં અમુક સૂચનો આપવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગના નિષ્ણાંતોનું કહેવું છે કે અન્ય શ્વસન સંબંધિત આ વાયરસ છે અને તેના સામાન્ય લક્ષણો પણ ફ્લૂ જેવા હોય છે, એટલે શરદી, ખાંસી અને તાવ જેવા તેના સામાન્ય લક્ષણ દેખાતા હોય છે. ખાસ કરી નાના બાળકોને આ વાયરસ વધારે અસર કરે છે. જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, વૃદ્ધ લોકો હોય, તેમને આ વાયરસ વધારે અસર કરે છે, એટલે એવા લોકોએ ખાસ સાવચેત રહેવાની જરૂર છે. શરદી, ખાંસી, ઉધરસ હોય તેવા લોકોથી દૂર રહેવું જોઈએ. જો ઘરમાં કોઈને શરદી, ખાંસી કે તાવ હોય તો તેને માસ્ક પહેરીને ફરવું જોઈએ અને વારંવાર આંખ, કાન અને નાકનો સ્પર્શ ન કરવો. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય તે પ્રમાણે પૂરતી ઊંઘ લેવી, પૂરતા પ્રમાણમાં પાણી પીવું, પૌષ્ટિક આહાર લેવો જોઈએ. આ સાથે ચેપગ્રસ્ત વ્યક્તિથી દૂર રહેવું જોઈએ. જ્યારે આ વાયરસનો ચેપ લાગે છે ત્યારે પાંચ દિવસની અંદર તેના લક્ષણો દેખાવાના શરૂ થાય છે. આ વાયરસ છે તે મુખ્યત્વે શ્વસન તંત્રને નિશાન બનાવે છે અને તે હળવાથી લઈ ગંભીર ચેપનું કારણ પણ બની શકે છે. કોવિડ નાઇન્ટીનની જેમ તેના લક્ષણો પણ શરદી, ખાંસી, તાવ આવવો, ગળામાં દુખવું અને શ્વાસ લેવામાં ક્યાંક તકલીફ પણ થઈ શકે છે. નિષ્ણાંતોનું કહેવું છે કે આ વાયરસ શરીરમાં હાજર જ હોય છે, પરંતુ ઠંડા વાતાવરણમાં, ઠંડા હવામાનમાં તે વધારે સક્રિય બને છે અને લોકોમાં ફેલાય છે. તો આ અંગે નિષ્ણાંત ડોક્ટર્સનું કહેવું છે કે HMPV વાયરસની હાલ કોઈ એન્ટીવાયરલ સારવાર નથી અને એની કોઈ વેક્સિન પણ શોધાઈ નથી, એટલે જે વ્યક્તિમાં આનો ચેપ દેખાય કે આવા લક્ષણો દેખાય તો પોતાને આઇસોલેટ કરી લેવું અને સામાન્ય કાળજી રાખવી અને પોતાનું ધ્યાન રાખવું. ગુજરાતમાં પહેલો કેસ અમદાવાદમાં આ વાયરસનો નોંધાયો છે, ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલ તંત્ર સજ્જ બની ગયું છે અને આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યું છે. તો બાળરોગ વિભાગને આ અંગે તૈયારીઓ કરવા માટે સૂચનો આપી દેવામાં આવ્યા છે, કારણ કે બાળકોમાં આ વાયરસની અસર વધારે જોવા મળે છે. આની કોઈ વેક્સિન નથી, હાલ કોઈ એની દવા શોધાઈ નથી, એટલે આવા લક્ષણો સાથે જાહેરમાં ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ HMPV વાયરસને લઈ ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું કહેવું છે કે આ વાયરસ બે હજાર એકથી છે, એટલે કે જૂનો છે. ચીનમાં તેની અસર વધારે જોવા મળે છે, જોકે એના લક્ષણો માઇલ્ડ છે, પરંતુ હોસ્પિટલમાં જ આ અંગેના ટેસ્ટિંગ થશે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. બીજી તરફ ભારતમાં પણ શ્વસન સંબંધી રોગના કેસમાં કોઈ ખાસ વધારો થયો નથી. હોસ્પિટલોમાં પૂરતા પ્રમાણમાં બેડ, અન્ય સાધન સામગ્રી અને દવાઓની પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, પરંતુ સતર્કતા રાખવી ખૂબ મહત્વપૂર્ણ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ Moni's Magazineને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.